18 સેકન્ડમાં ઇમરજન્સી, nato દેશમાં ઘૂસ્યા રશિયન જેટ. આખા બોલા trump અને જંગ માટે ઉતાવળા nato ના કારણે એક nato દેશ લિથુઆનિયા પર Russia ના એક્શનથી હાહાકાર મચી ગયો છે. Russia અને પશ્ચિમી દેશો વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે રશિયાઈ જેટે લિથુઆનિયાની હવાઈ સીમાનું ઉલ્લંઘન કર્યું છે. Russia ના વિમાન અંદાજે 18 સેકન્ડ સુધી લિથુઆનિયાની સીમામાં રહ્યા અને જે બાદ ત્યાં ઇમરજન્સી જેવી સ્થિતિ ઊભી થઈ ગઈ. લિથુઆનિયાઈ સેના મુજબ 23 ઓક્ટોબરે સ્થાનિક સમય અનુસાર સાંજે લગભગ 6 વાગે બે રશિયન સૈન્ય વિમાન લિથુઆનિયાના હવાઈ ક્ષેત્રમાં લગભગ 700 મીટર એટલે કે 765 ગજ સુધી ઉડ્યા. દાવા મુજબ Russia એ SU-30 વિમાન અને ઇંધણ ભરનારા વિમાન IL-78 લગભગ 18 સેકન્ડ સુધી લિથુઆનિયામાં ઉડાવ્યા અને ત્યાંથી Russia પરત ફર્યા. લિથુઆનિયાઈ સશસ્ત્ર દળોનું માનવું છે કે સૈન્ય વિમાન Russia ના વિસ્તારમાં ઇંધણ ભરવાનો અભ્યાસ કરી રહ્યા હતા. જ્યારે બીજી તરફ nato નું માનવું છે કે Russia જાણી જોઈને nato દેશોને ટાર્ગેટ કરી રહ્યું છે. લિથુઆનિયાના રાષ્ટ્રપતિએ કહ્યું કે રશિયન સૈન્ય વિમાનોએ કેટલાક સમય સુધી તેમના દેશની હવાઈ સીમાનું ઉલ્લંઘન કર્યું છે. તેમણે આને યુરોપીય સંઘ અને nato દેશના ક્ષેત્રીય અખંડતાનું સ્પષ્ટ ઉલ્લંઘન ગણાવી કડક શબ્દોમાં નિંદા કરી. તબાહ થઈ રહ્યું છે યુક્રેન, Russia ના ટ્રેપમાં trump. અમે આપને એ પણ કહી દઈએ કે 41 દેશોના હથિયાર, અમેરિકા અને યુરોપ તરફથી મળી રહેલી ગુપ્ત જાણકારીના દમ પર યુક્રેન છેલ્લા 90 દિવસથી Russia ની 38 પૈકી 19 તેલ રિફાઇનરી પર હુમલા કરી ચૂક્યું છે. ચોંકાવનારી વાત તો એ છે કે યુક્રેન trump ના નિવેદન બાદ દાવો કરી રહ્યું છે કે યુક્રેની સેનાએ Russia ની સેનાને હરાવવાનું શરૂ કરી દીધું છે. જો કે મેદાને જંગમાં યુક્રેની દાવાની પોલ ખુલતી નજરે પડી રહી છે. 30 દિવસમાં જ યુક્રેનના 447 વર્ગ કિલોમીટર પર રશિયન સેના કબજો કરી ચૂકી છે, જ્યારે બીજી તરફ Russia ના કબજાવાળા ઝેપોરિજિયા પરમાણુ સંયંત્ર પર થઈ રહેલા હુમલા મુદ્દે પુતિને ઝેલેન્સ્કીને ખુલ્લી ધમકી આપી છે કે જો ઝેપોરિજિયા પરમાણુ સંયંત્રમાં વિસ્ફોટ થયો તો Russia પોતાના એક પણ દુશ્મનને નહીં છોડે. Russia ના રાષ્ટ્રપતિ પુતિને યુક્રેનને ચેતવણી આપી છે કે તે Russia ના કબજાવાળા ઝેપોરિજિયા પરમાણુ સંયંત્ર પાસે હુમલો કરી એક ખતરનાક ખેલ ખેલી રહ્યું છે અને સીધી ધમકી આપી છે કે મોસ્કો યુક્રેન દ્વારા નિયંત્રિત સંયંત્રો પર જવાબી કાર્યવાહી કરી શકે છે. ઝેપોરિજિયા પરમાણુ સંયંત્ર, જે યુરોપનું સૌથી મોટું પરમાણુ સંયંત્ર છે, એક સપ્તાહ કરતાં પણ વધુ સમયથી બહારની વીજળી સ્ત્રોત સાથે કપાયેલું છે અને તેને ઇમરજન્સી ડીઝલ જનરેટર દ્વારા ઠંડુ કરવામાં આવી રહ્યું છે, જેને લાંબા સમય સુધી સંચાલન માટે ડિઝાઇન નહોતું કરવામાં આવ્યું. જો આમાં વિસ્ફોટ થયો તો યુક્રેનથી લઈ રશિયાના કેટલાય વિસ્તારમાં પરમાણુ તબાહી આવી જશે. જ્યારે યુક્રેની વિદેશ મંત્રી એન્ડ્રી સિબિહાએ કહ્યું કે રશિયાએ જાણી જોઈને બહારની વીજળીની આપૂર્તિ બાધિત કરી છે, કેમ કે તે સ્ટેશનને પોતાના ગ્રીડ સાથે જોડવાની તૈયારી કરી રહ્યું હતું. કુલ મળીને પુતિનના નવા તેવરોથી સ્પષ્ટ થઈ ગયું છે કે Russia લાંબા યુદ્ધની તૈયારી કરી રહ્યું છે અને એટલે જ પુતિને trump ને ટાર્ગેટ કરીને nato દેશોને સ્પષ્ટ કહી દીધું છે કે જો Russia પર હુમલાની કોશિશ કરવામાં આવી તો તે બાદ Russia પોતાના તમામ દુશ્મનોને કચડી નાખશે.